નમસ્કાર, હું છું સંજીવની. હું નહીં, આપણે સૌ યોગથી જોડાઈ ગયા છીએ અને આ એટલું સહેલું પણ નથી. નબળું મન રોજ યોગના તત્કાળ ફાયદાની ઉઘરાણી કરે, બધું ઇન્સ્ટન્ટ માંગે અને વિચારે કે આનો ફાયદો જલ્દી ક્યારે મળશે. પણ મનને પણ સમજાવવું પડે છે કે ઉતાવળે આંબા ન પાકે. આમ રોજે રોજ આપણી ધીરજની પરીક્ષા થતી હોય છે અને તેમાં ઉત્તીર્ણ થવા માટે સતત જોમ જુસ્સાનું સિંચન પણ કરવું પડે છે અને ત્યારે જ તો ફળ આરોગવા મળશે. તો ચલો જોમ જુસ્સાથી યોગમાં.
बी रेडी फॉर सुप्त ताड़ासन करेंगे। दोनों हाथ को कान के समांतर लेके जाए, फिंगर टू फिंगर क्लच बनाए और उल्टा दीजिए। कमर के ऊपर का बॉडी ऊपर की तरफ खींचे, कमर के नीचे का बॉडी नीचे की तरफ खींचे। Inhale and stretch, be there for some time. वहीं पे रुकेंगे। One two three four five six seven. ये करने से हमारी आलस दूर होती है। ये हमें पूरे दिन भर के लिए हैप्पीनेस में रखने वाले एंजाइम को रिलीज़ करता है, ताकि हम कभी स्ट्रेस, डिप्रेशन, एंजाइटी और बीपी जैसे डिसीज़ के शिकार ना बने। बहुत ही धीरे से वापस आएंगे। हाथ छोड़ दे, पैर छोड़ दे, रिलैक्स, रिलैक्सिंग शवासन। एक सामान्य सांस अंदर, धीरे से बाहर। दोनों पैर साथ में, दोनों बाजुएं भी साथ में। राइट लेग को फोल्ड करें और लेफ्ट हैंड साइड टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। હવે આજે આપણે કરીશું શંખ પ્રક્ષાલન ક્રિયા. તો શંખ પ્રક્ષાલન ક્રિયા, તો શંખ એટલે કે શું? તો આપણે મંદિરમાં ને એમ જોતા હોઈએ છીએ શંખને, તમે જોયો છે બરાબર ને? તો એને વાપરતા પહેલાં એ લોકો યુઝ કરતા પહેલાં શું કરે છે? પ્રોપર વોશ કરે છે, બરાબર ને? અને પછી જ એ લોકો મંદિરમાં યુઝ કરતા હોય છે. તો એવી જ રીતે શંખ એટલે અહીંયા આપણું આ પેટ છે, સ્ટમક છે, અને પ્રક્ષાલન એટલે કે ધોવાનું કામ કરવાનું છે. તો હવે એ શેના માટે છે? તો તમારા દરેકના ઘરે એસી હશે, કાર બી હશે, બરાબર છે, પછી ફ્રીજ હશે. તો આ બધી વસ્તુઓનું આપણે શું કરીએ છીએ? એને કેર કરવા માટે હા, વેરી ગુડ. સર્વિસ કરાવો છો ને? તો આ શંખ પ્રક્ષાલન ક્રિયા એવી જ એક ક્રિયા છે, બરાબર છે? તો આ શંખ પ્રક્ષાલન ક્રિયા કરવાથી તમારી આ મુખ ગુહા જે છે ત્યાંથી ચાલુ કરીને પૂરી તમારી એલિમેન્ટરી કેનાલ છેક એનસ સુધીની એકદમ ક્લીન કરવામાં આવે છે. તો એ ક્લીન કેવી થાય છે? આ જે આ તમારી અહીંયાની આ જે સ્કીન દેખાય છે ને, એ કેવી એકદમ એકદમ ક્લીન ક્લીન હોય છે, એવી તમારી અહીંથી છેક સુધીની આખી અંદરની જે એલિમેન્ટરી કેનાલ છે એ એકદમ ક્લીન કરવાનું કામ કરે છે. હવે આ ક્રિયા જે ડાયાબિટીસના દર્દીઓ છે ને, તો એ લોકોએ તો ત્રણ મહિને એકવાર કરવી જોઈએ. અને જે નોર્મલ ઇન્સાન છે ને, મતલબ કે જે લોકોને કોન્સ્ટિપેશન માટે આ એકદમ રામબાણ ઇલાજ છે. જે લોકોને જૂનામાં જૂની પણ કબજિયાત હોય ને, તો એ કબજિયાતને દૂર કરવાનું કામ આ શંખ પ્રક્ષાલન ક્રિયા કરે છે, બરાબર છે? ઘણા લોકોને આમાં કોન્સ્ટિપેશનનો પ્રોબ્લેમ હોય છે. જો પેટ સાફ ના હોય તો બધા રોગો આવે છે. એટલે જે લોકોને કોન્સ્ટિપેશન છે એ લોકો માટે તો આ બહુ જ ફાયદાકારક ક્રિયા છે. અહીંયા આપણે કરવાની છે, એ કેવી રીતે કરવાની છે હું તમને જણાવું છું, પણ એનું આખું જે વિગતથી આપણે કરવાની છે ને એ પણ હું તમને ચર્ચા કરું છું, બરાબર છે? તો જે ડાયાબિટીસના દર્દી છે, કોન્સ્ટિપેશન રહેતું હોય છે, તો એ લોકોએ તો કોન્સ્ટિપેશન રહેતું હોય તો એ લોકોએ તો અઠવાડિયે એકવાર આ ક્રિયા કરવી જ જોઈએ. અને ડાયાબિટીસ રહેતું હોય તો એ લોકોએ પછી બીજું કંઈ બી ડિસીઝ અંદર રહેતા હોય, હા સાંભળો, સ્કિનનો ડિસીઝ હોય તો એ લોકોએ પણ આ ક્રિયા ત્રણ મહિને એકવાર તો કરવી જ જોઈએ. તો આ કરવાથી તમારી સ્કિનમાં ગ્લો આવે છે. સાંભળો, તમે આ ક્રિયા જ્યારે કરતા હશો ને ત્યારે જ ત્યારે જ તમારા ફેસ ઉપર એકદમ ચમક આવવા લાગે છે. આ ક્રિયા છે ને તો કરવા માટે તમારે મતલબ કે આપણે આવતીકાલે આ ક્રિયા કરવાની છે, તો તમારે આજે સાંજથી જ તૈયારી કરવી પડે. તો તમારે સાંજે વહેલા ડિનર કરી લેવું પડે અને એ બી કેવું એકદમ લાઇટ ખાવાનું હોય છે, જેમ કે ખીચડી છે, દાળ ભાત છે, મગ ભાત છે, કાં તો પપૈયું છે, સૂપ છે, અને એ વહેલું ખાઈ લેવાનું આવે છે. અને જો તમે ડિનર લેટ કરશો તો આ ક્રિયા કરવામાં તમને ને તમને જ પ્રોબ્લેમ પડે છે. આપણે પછી બીજા દિવસે સવારે ઉઠીને જે બ્રશ કરીને પછી શૌચ ક્રિયા, સ્નાન ક્રિયા બધું જ પૂરું કરીને અહીં આશ્રમમાં આવવાનું હોય છે અને અહીંયા આગળ છે ને એ ક્રિયા કરાવવામાં આવે છે. તો એ ક્રિયા દરમિયાન તમારે સિંધવ નમક નાખેલું લુકવામ નવ શેકું પાણી બે ગ્લાસ ફટાફટ ફટાફટ પી જવાનું છે. ગપ્પા મારીને હાલતા ચાલતા કે એવી રીતે નહીં, ફટાફટ બે ગ્લાસ પાણી પી જવાનું છે. પછી હમણાં આ મેડમ પાંચ ક્રિયાઓ બતાવશે, તો એ પાંચ ક્રિયા આપણે કરવાની છે. તો જો એ પાંચ ક્રિયા તમે કરશો ને, ટોયલેટ જવાનું સેન્સેશન આવશે.
તો તમે જશો તો પછી તમે ટોયલેટ કરવા જશો ને તો એ કેવી રીતનું હશે કે તમે જે ખાધું હશે ને તો એ એકદમ સોલિડ પ્રકારનું હશે. પછી પાછું તમે પેટ સાફ કરીને પાછા આવો છો, ફરીથી તમારે બે ગ્લાસ પાણી પીવાનું છે ફટાફટ, અને આ પાંચ ક્રિયા કરવાની છે. અને તમે પાછી એ પાંચ ક્રિયા કરશો એટલે પાછું તમને જવું પડશે, પાછા જશો આવશો. આવી જ રીતે તમારે આ ક્રિયા આઠથી દસ વખત કરતા રહેવાનું છે. તો આ ક્રિયા તમે કરતા રહેશો ને તો એ દરમિયાન શું થશે કે તમે જાઓ છો તો પહેલાં કેવી રીતનું થયું કે સોલિડ ટાઈપનું આવ્યું, પછી થોડુંક સેમી સોલિડ ટાઈપનું તમારું ટૂલ પાસ થશે, પછી જશો તો થોડુંક લિક્વિડ ટાઈપનું તમારું ટૂલ પાસ થશે, ફરીથી જશો આ ક્રિયા કરશો ને પાછા જશો તો તમારું જે ટૂલ પાસ કરો છો તો એ એકદમ લિક્વિડ ટાઈપનું આવશે. મતલબ કે તમે આ ક્રિયા આઠથી દસ વખત કર્યા કરો છો અને તો શું થશે, તો તમે જેવું પાણી પીવો છો એવું ને એવું જ પાણી બહાર આવે છે, ત્યારે આ ક્રિયા પૂરી થઈ ગઈ ગણાય છે. બરાબર છે? તો આ ક્રિયા કરવા માટે તમારે છે ને અહીંયા એક કાઉન્ટર નીચે લાગેલા જ હોય છે, તો ત્યાં આગળ તમારે પાણી પીવાનું હોય છે, ગાર્ડનમાં જઈને એક્સરસાઇઝ કરવાની હોય છે, અને અહીંયા બધા જે ટોયલેટ હોય છે ને તો એ યુઝ કરવાના હોય છે. તો તમારે એ ભાગમ ભાગ કરીને દોડમ દોડ કરીને જવાનું હોય છે, એકદમ ધીરે ધીરે ટેલતા ટેલતા નથી જવાનું. પાણી પીવા આવો તો દોડીને આવવાનું છે, પાછું એક્સરસાઇઝ કરવા જાઓ તો દોડીને જ જવાનું છે, પછી તમને ટુ નંબર આવે, ટોયલેટ આવે તો ફરીથી દોડીને જ તમારે અહીંયા આવવાનું છે. બરાબર છે? તો આવી રીતે કરવાથી તો જે લોકો નબળા છે ને, મતલબ કે જે લોકોને ઘૂંટણનો દુખાવો છે, જે અશક્ત લોકો છે, તો એ પણ આ ક્રિયા કરી શકતા નથી. પછી જે લેડી પીરિયડ્સમાં હોય તો એ લેડી પણ આ ક્રિયા કરી શકતી નથી, પ્રેગ્નન્ટ વુમન પણ આ ક્રિયા કરી શકતી નથી. બરાબર છે? બાકી બધા જ લોકો આ ક્રિયા કરી શકે છે. તો આ જે અહીંયા આગળ મેં કીધું ને કે તમારે જે પાણી પીવો છો ને, તો જે કાઉન્ટર પર તમે પાણી પીવો છો ને, તો ઘણી વખત એવું થાય કે તમે આ ક્રિયા એવી સરસ રીતે કરી હોય ને તો ત્યાં ને ત્યાં જે પાણી બહાર નીકળી જાય છે. તો અહીંયા કહેવામાં પણ આવે છે કે તમે બે જોડી કપડાં અહીંયા લઈને આવવાનું છે. બરાબર છે? પછી એક ચાદર લઈને આવવાની છે અને તમારી એક મોટી થાળી, ગ્લાસ અને ચમચી આટલું અહીંયા લઈને આવવાનું હોય છે. નાની થાળી લઈને આવશો ને તો લઈ લેશે, તમને સ્પેશિયલ મોટી થાળી જ આપશે. કેમ? કારણ કે આ ક્રિયા કરો છો ને એ પછી હું તમને આગળ જણાવું. આ ક્રિયા કરો છો ને તો તમારે આરામ કરવાનો હોય છે, તો તમને અડધો પોણો કલાક ઓઢીને, ચાદર ઓઢીને કે સોલ લાયા હોય તો સોલ ઓઢીને તમારે આરામ કરવાનો છે. અને આરામ કરી લેશો પછી અહીંયા તમને બ્રહ્મ ખીચડી ખવડાવવામાં આવે છે. તો એમાં સો ગ્રામ જેટલી મગની ફોતરા વગરની દાળ હોય છે અને પચાસ ગ્રામ જ ચોખા હોય છે.
તો આવી રીતનું માપ લઈને ખીચડી બનાવવામાં આવે છે અને એમાં આદું જીરું નાખીને વઘાર કરવામાં આવે છે અને ઘી નાખતા જાય ને હલાવતા જાય, ઘી નાખતા જાય ને હલાવતા જાય. એક એક જણને સોથી દોઢસો ગ્રામ ઘી આવે પોતાના ભાગમાં, એટલું ઘી નાખતા જાય ને હલાવતા જાય છે ને આવી ખીચડી બનાવે છે, એકદમ પોરીજ ટાઈપની, લિક્વિડ ટાઈપની, જે તમને ભોજનમાં આપવામાં આવે છે. અને સાથે સાથે સોમરસ જે છે ને, સોમ એટલે ચંદ્રમા, બરાબર છે? તો આયુર્વેદિકમાં ચંદ્રમા એ આયુર્વેદિકનો રાજા કહેવામાં આવે છે. તો તમને એ સોમરસ પીવડાવવામાં આવે છે. તો એ સોમરસમાં શું હોય છે? બે અખરોટ હોય છે. આ એક વ્યક્તિ માટેની વાત કરી રહી છું. તો બે અખરોટ હોય છે, બે જરદાળુ હોય છે, પચાસ ગ્રામ વરિયાળી હોય છે, પછી પચીસ તુલસીના પાન હોય છે, આ બધું સૂકા બોર પણ હોય છે. તો આ બધું જ મિક્સ કરીને એને ઉકાળવામાં આવે છે અને એ ઉકાળીને પાંચ ગ્લાસ પાણીમાં નાખવાનું અને ઉકાળીને એક ગ્લાસ પાણી રહે ત્યાં સુધી ઉકાળવામાં આવે છે. ત્યારબાદ તેમાં લીંબુ અને મધ નાખવામાં આવે છે. તો આ તમને કાઢો કહેવામાં આવે છે. જે સોમરસ છે એ પણ તમને પીવડાવવામાં આવે છે. કેમ? કારણ કે તમે આ જે ક્રિયા કરી છે ને, તો એનાથી તમારામાં એનર્જી આવે એટલા માટે. પછી સાંભળો, આ ક્રિયા કરીને તમને એ તમને બધું જમાડવામાં ને એવી રીતે આવે છે. પછી તમારે ઘરે જઈને આરામ જ કરવાનો છે. તો આરામ કરો છો એ દરમિયાન તમારે પંખો પણ ચલાવવાનો નથી કે એસી પણ ચલાવવાનું નથી. અને તમે જે દોડીને જાઓ છો આવો છો એ દરમિયાન બી ગરમી ઓછી લાગે, થાક ઓછો લાગે, એટલા માટે શિયાળામાં કરવી બેસ્ટ છે. તો હવે આ ક્રિયા કરવાની, પછી ઘરે જઈને આરામ જ કરવાનો છે. પછી સાંભળો, સાંજે તમારે ઘરે ભોજનમાં ઓનલી ખીચડી જ ખાવાની છે. એમાં ઘી કે દૂધ કશું જ નાખવાનું નથી, ઓનલી સાદી ખીચડી જ ખાવાની છે. અને પછી તમે સવારે ઉઠો છો અને જ્યારે ટૂલ પાસ કરવા જાઓ છો તો એ ટૂલ પાસ બરાબર થાય છે, કંઈ જ પ્રોબ્લેમ આવતો નથી, તો તમે બીજા દિવસથી રૂટીનમાં આવી જાઓ છો. પણ સાંભળો, તમને ટૂલ પાસ થતું નથી, તમને પ્રોબ્લેમ પડે છે, તો તમારે બીજા દિવસે પણ લિક્વિડ ઉપર રહેવું પડે છે. એટલે જ મેં કીધું કે આગલા દિવસથી તૈયારી કરવાની હોય છે. અને બીજું કે આ ક્રિયા બીજું કોણ ના કરી શકે? તો જે લોકોએ યોગાભ્યાસ કર્યો જ ના હોય અને એક એક મને કોન્સ્ટિપેશન છે, આ ક્રિયા કરાવો, તો આ ક્રિયા થાય નહીં. હમણાં મેડમ જે બતાવે છે ને એ પાંચે પાંચ ક્રિયાઓ અઠવાડિયા પહેલાંથી તમે કરેલી હોવી જોઈએ, તો તમારી આ ક્રિયા ખૂબ સારી રીતે થાય છે. અને અત્યારે તો આપણે બધાએ જ કરવાની છે, તો આ અત્યારે તો ટેમ્પરરી કરવાની છે. જે પેલી ક્રિયા છે ને તો બહુ લાંબી ચાલે. સવારે છ વાગ્યેથી તમે અહીંયા આવી જાઓ ને તો બપોરે બે વાગ્યા સુધી આ ક્રિયા ચાલતી હોય છે. આમાં પાંચ પ્રકારની ક્રિયાઓનો સમાવેશ થાય છે, બરાબર છે? તો એમાં પહેલું છે, એનું નામ છે તાડાસન. પહેલી જ ક્રિયા છે, એનું નામ છે તાડાસન. પછી બીજી ક્રિયા છે, એનું નામ છે તિર્યક તાડાસન. ત્રીજી ક્રિયા છે, એને કટી ચક્રાસન કહેવામાં આવે છે. ચોથી ક્રિયા છે, એને અશ્વ સંચાલન ક્રિયા કહેવામાં આવે છે. અને પાંચમી ક્રિયા છે, એને ઉદર આકર્ષણ ક્રિયા કહેવામાં આવે છે.
આસનોના અભ્યાસ દ્વારા શરીર નિરોગી બને છે અને પોતાના શરીર ઉપર નિયંત્રણ થઈ જાય છે.
अब सांस लेते हुए दोनों हाथ को सांस लेते हुए ऊपर की ओर लेके जाना है। फिर फिंगर टू फिंगर क्लच बनाएंगे, फिर उल्टा दीजिए। अब सांस लेते हुए अपनी हील को उठाएंगे। Inhale and up, exhale and down, inhale and up, exhale and down. Okay, बहुत ही धीरे से वापिस आएंगे। सब लोगों को पता चल गया। तो ये क्रिया हमें एट टाइम करनी है, मतलब कि आठ बार ये हमें क्रिया करनी है। सारी की सारी क्रिया हमें आठ बार करनी है। अभी हम लेफ्ट राइट भी करेंगे तो चार इस लेफ्ट में करेंगे, चार राइट में करेंगे, बराबर है। तो टोटल फोर्टी टाइम्स ये क्रिया होगी हमारी। दोनों हाथ को सांस लेते हुए ऊपर की ओर उठाएंगे, फिंगर टू फिंगर क्लच बनाए और उल्टा दीजिए। Very good. Inhale and up, exhale and down, inhale and up, exhale and down, inhale up, exhale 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 down. Last time inhale and up, वहीं पे रुकेंगे। One two three four five, नजर कोई भी एक पॉइंट के ऊपर। Six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे एंड रिलैक्स, रिलैक्स इन ताड़ासन। જુઓ, આ ક્રિયા કરીને તો શું થયું? આ ક્રિયા કરવાથી આપણે પગ હાથને ઉપર લઈ ગયા, નીચે લાવ્યા, તો એ જ પ્રમાણે આપણા જે ઇન્ટેસ્ટાઇન છે, આંતરડા છે, એ ઉપર જાય છે, નીચે આવે છે, ઉપર જાય છે, નીચે આવે છે. તો આ એક પ્રકારની ક્રિયા થાય છે. તો એ દરમિયાનમાં આપણા ઇન્ટેસ્ટાઇન એક્ટિવેટ થઈ રહ્યા છે. હવે બીજી ક્રિયા કરીશું, એનું નામ છે તિર્યક તાડાસન. अब चलिए दोनों पैरों के बीच में शोल्डर जितना गैपिंग, फिर से दोनों हाथों को सांस लेते हुए ऊपर की ओर उठाएंगे, फिंगर टू फिंगर क्लच बनाएंगे। चलो साथ साथ में ही करो, अच्छा है। फिंगर टू फिंगर क्लच बनाएंगे और उल्टा दीजिए। अब सांस लेते हुए लेफ्ट साइड में बेंड करेंगे, एल्बो को पूरा स्ट्रेट रखेंगे। Inhale and left, exhale and come back, inhale and right, exhale and come back. सांस लेते हुए लेफ्ट साइड में झुके, सांस छोड़ते हुए वापिस आए, सांस लेते हुए राइट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए लेफ्ट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए राइट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए लेफ्ट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए राइट, सांस लेते हुए सेंटर, सांस लेते हुए लेफ्ट। वहीं पे रुकेंगे, be there for some time, वहीं पे रुकेंगे। One two three, very good, बहुत बढ़िया। Four five six seven eight nine and ten. सांस छोड़ते हुए वापिस आए, सांस लेते हुए right. One two three four five six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे एंड रिलैक्स इन ताड़ासन। હવે ત્રીજા નંબરની ક્રિયા કરીશું। लेफ्ट हैंड को आगे लेके आएंगे, अंगूठा अंदर उंगलियां बाहर, वैसे मुट्ठी बनाएंगे। अब मुट्ठी वाला पार्ट है उसे स्पाइन कोड के लास्ट बोन के ऊपर रखे। પાછળ હવે પાછળ ફરીને બતાવો, એક વખત પાછળ ફરીને જુઓ। અહીંયા આ તમારે પ્રોપર રાખવાનું છે, સ્પાઇન કોડના લાસ્ટ બોન ઉપર પ્રોપર દબાઈને રાખવાનું છે। અહીંયા દબાઈને રાખવાથી તમારી આ પેલ્વિક રિજિયનની બધી જે વેઇન છે ને એ બરાબર દબાય છે, બરાબર? તો એ દબાય છે તો મતલબ અહીંયાથી એ એક્ટિવેટ થાય છે। તો આવી રીતે દબાઈને રાખવાનું છે। ઓકે, ચલો હવે આમ બધા બતાવી દેશો। ચલીએ, હવે તમારા રાઈટ હેન્ડને લેફ્ટ શોલ્ડર ઉપર મૂકો, રાઈટ હેન્ડને લેફ્ટ શોલ્ડર ઉપર રાખો। હવે શ્વાસ લઈને લેફ્ટ સાઈડમાં ટર્ન થવાનું છે અને તમારી બંને પગની હીલને જોવા ટ્રાય કરવાનો છે। તમારી બંને પગની હીલને જોવા ટ્રાય કરો। अब सांस छोड़ते हुए वापिस। अब यही क्रिया राइट हैंड से करेंगे। राइट हैंड का अंगूठा अंदर, उंगलियां बाहर, वैसे मुट्ठी बनाए, स्पाइन कोड के लास्ट बोन के ऊपर रखेंगे। लेफ्ट हैंड राइट शोल्डर के ऊपर। अब अपनी राइट साइड में ट्विस्ट करेंगे, दोनों पैर की हील को देखें। वेरी गुड, यही क्रिया करनी है। इसे कटी चक्रासन कहा जाता है। Now reverse, left में जाएंगे, लेफ्ट हाथ को चेंज करेंगे, हाथ को चेंज करेंगे, लेफ्ट हैंड पीछे, राइट हैंड शोल्डर के ऊपर, दोनों पैर की हील को देखें। Now reverse, बहुत ही धीरे से वापिस आएंगे, राइट साइड में जाएंगे।
दोनों पैर की हील को देखें, सांस छोड़ते हुए वापिस लेफ्ट साइड में जाएंगे, सांस छोड़ते हुए वापिस, सांस लेते हुए राइट, सांस छोड़ते हुए वापिस, सांस लेते हुए लेफ्ट। वहीं पे रुकेंगे, be there for some time, वहीं पे रुके। One two three four five six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे। अब राइट साइड में जाएं, दोनों पैर की हील को देखेंगे। One two three four five six seven eight nine and ten. बहुत ही धीरे से वापिस आएंगे and relax, relax in Tadasana. હવે ચોથી ક્રિયા છે, એનું નામ છે અશ્વ સંચાલન ક્રિયા. તો એના માટે શું કરવાનું છે કે પેટના બળે સૂઈ જવાનું છે, બરાબર છે? તો આવી રીતે પેટના બળે સૂઈ જવાનું છે. પછી હવે બંને પગની વચ્ચે શોલ્ડર જેટલું ગેપ. હવે બંને પગને પંજાના સપોર્ટ ઉપર લાવો. अब दोनों हाथ को चेस्ट के बाजू में लेके आएंगे। अब लंबी गहरी सांस लेते हुए आए ऊपर, नाभि तक ऊपर आना है। यहाँ पे ऐसा करना है, नाभि तक ऊपर आना है। अब सांस लेते हुए लेफ्ट साइड में ट्विस्ट करेंगे और दोनों पैर की हील को देखना है। सांस छोड़ते हुए वापिस, सांस लेते हुए राइट, सांस छोड़ते हुए वापिस एंड रिलैक्स। तो यही क्रिया आपको करनी है। मकरासन में लेट जाए, दोनों पैरों को पंजे के सपोर्ट के ऊपर रखें। अब दोनों हाथ को चेस्ट के बाजू में लेके जाए, दोनों हाथ चेस्ट के बाजू में। अब लंबी गहरी सांस लेते हुए नाभि तक पूरा ऊपर आएंगे। अब सांस लेते हुए अपनी लेफ्ट साइड में ट्विस्ट करें, दोनों पैर की हील को देखें। ભાઈ બાજુવાળાની હીલને ના જોતા હો, પોતાની જ હીલને જોજો અને હાથ એકદમ સીધા. अब सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए राइट, अपनी हील को देखें, वापिस, सांस लेते हुए लेफ्ट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए राइट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए लेफ्ट, सांस छोड़ते हुए सेंटर, सांस लेते हुए राइट, हील को देखें।
बहुत ही धीरे से वापिस आए। रिलैक्स इन मकरासन। मकरासन में विश्राम करें। अब अपनी लेफ्ट साइड में टर्न होते हुए अपने स्थान में बैठ जाएंगे। જુઓ, હવે પાંચમા નંબરની ક્રિયા આવશે. એ થોડી તમને અઘરી પણ લાગશે, કારણ કે કેમ? કારણ કે તમારા બધાના ઘરે વેસ્ટર્ન ટોયલેટ છે, ઇન્ડિયન ટોયલેટ નથી. અને જે લોકોના ઘરે નથી ને એ લોકો બનાવડાવી દેજો, બરાબર છે? એનું કારણ એ છે કે તમે ઇન્ડિયન ટોયલેટમાં નહીં જાઓ તો પેટને રિલેટેડ જે બી ડિસીઝ છે ને એ થશે. અને બીજું કે તમે એમાં નહીં જાઓ ને તો તમારે ની રિપ્લેસમેન્ટ થશે જ, તમારા ઘૂંટણ સરખા નહીં રહે, એવું છે. ઇન્ડિયન ટોયલેટ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ જ યુઝ કરવાનું. જો હવે આ ક્રિયા કરવાની છે, એનું નામ છે ઉદર આકર્ષણ ક્રિયા. તો જે લોકોને ની રિપ્લેસમેન્ટ થયું હોય અને નીમાં દુખાવો હોય ને, તો એ લોકો ઇન્ડિયન સ્ટાઇલમાં નહીં બેસે, એ પલાઠી વાળીને આરામથી બેસશે. અને આવી રીતે નમસ્કાર મુદ્રા બનાવવાની છે, બરાબર? તો આને મલાસન કહેવામાં આવે છે. હવે આપણે જે ઉદર આકર્ષણ ક્રિયા કરવાની છે ને, તો એ કરીશું તો આ મેડમ બતાવશે. તો બંને હાથેથી બંને ઘૂંટણને પકડવાના છે, બંને હાથેથી બંને ઘૂંટણને પકડવાના છે. પછી તમારા લેફ્ટ ઘૂંટણને રાઈટના અંગૂઠા જોડે લઈ જવાના છે અને રાઈટ ઘૂંટણને લેફ્ટના અંગૂઠા જોડે આવી રીતે લઈ જવાના છે અને આ ક્રિયા કરવાની છે, બરાબર છે? અને જે લોકોથી આવી રીતે ના થતું હોય તો એ લોકો આવી રીતે ઇન્ડિયન સ્ટાઇલમાં મલાસનમાં બેસશે. दोनों हाथ से दोनों पैर के घुटने को पकड़ेंगे। चलिए अब अपने लेफ्ट घुटने को राइट के अंगूठे के पास में लेके जाएंगे। Very good. अब राइट से राइट घुटने को लेफ्ट के अंगूठे के पास में लेके जाएं। Reverse, reverse, very good, reverse. सब लोगों का बहुत बढ़िया हो रहा है। Reverse, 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 reverse and reverse and relax. તો જુઓ, જે લોકોને કોન્સ્ટિપેશન હોય ને તો આ ક્રિયા રોજ સવારે કરવાની. ઓકે, તો શંખ પ્રક્ષાલન ક્રિયાની ખ્યાલ આવી ગયો.
પ્રાચીન કાળથી અવિરત વહેતી યોગરૂપી જ્ઞાનની આ નદી અનેક આરો અવરોહ અને મુશ્કેલીઓના પહાડ ચીરીને, સમય સામે ઝીંક ઝીલીને જ્યારે ઘર આંગણે પ્રવેગ યોગની પરબ બનીને આવી હોય ત્યારે લાભ તો અવશ્ય લેવો જ જોઈએ. ગયા હતા કુંભના મેળામાં, ભીડ જોઈને પાછા વળી ગયા એવું ન થાય. તો આવતા એપિસોડમાં યોગમાં ફરી ડૂબકી મારીશું. નમસ્કાર.